અમદાવાદના સરસપુર વિસ્તારમાં બોરડી વડનગરના છાપરા શણગાર શેરી, જે કાલુપુર બ્રિજના છેવાડે આવેલી છે, જેમાં આશરે છેલ્લા 50 વર્ષોથી 150 પરિવાર વસવાટ કરી રહ્યા છે, જેમને અચાનક જ તંત્ર દ્વારા મકાનો તોડી પાડવાની નોટિસ આપવામાં આવી. પરંતુ છેલ્લા 20 વર્ષથી આ મકાનોનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે કે નહીં ત્યાં સુધી વૈકલ્પિક જગ્યા ન આવે ત્યાં સુધી મકાનો તોડવાની મંજૂરી આપવામાં નહીં આવે. તેમ છતાં તંત્રની દાદાગીરીના કારણે સ્થાનિકોએ ગઈકાલે હાઈકોર્ટમાં સ્ટેની અરજી દાખલ કરી હતી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અમદાવાદના ગુજરાત સિન્થેટિક મિલ જે કાલુપુર બ્રિજ ઉપરથી પસાર થઈ ત્યારે આ જગ્યા ઉપર અસંખ્ય મકાનો છે જેને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. નોટિસ તેમને 2 તારીખે આપી છે અને 15 દિવસની મુદત છે. ત્યાંના સ્થાનિકો હાલમાં હાઈકોર્ટ આગળ આવે છે અરજી કરવા કે ભાઈ સ્ટે મળી જાય અને અમને કોઈ વૈકલ્પિક જગ્યા મળે. બસ એમની માગણી આટલી જ છે. સ્થાનિકો આપણી સાથે છે, આપણે જાણીએ કે તેઓ શું કહેવા માગે છે. શું નામ કાકા તમારું?
શંકરભાઈ પટણી.
શંકરભાઈ, શું તકલીફ થઈ છે?
તકલીફમાં તો એ છે કે અમારે છે ને જે રહીએ છીએ અત્યારે એમાં રાતોરાત મકાન તોડી કરીને અમે ખુલ્લા મેદાન પર લાવી દેવા માટે કોર્પોરેશનના અધિકારીઓ અમને દબાણ કરી રહ્યા છે.
કુલ કેટલા મકાનો છે?
કુલ તો મકાનો છે લગભગ 180 જેવા મકાનો છે ટોટલ, પણ એમાંથી અમે આ 424 મકાનોવાળા અમે અત્યારે હાઈકોર્ટમાં અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
હવે આ તમારા જે નોટિસ તમને આપવામાં આવી છે કોર્પોરેશન તરફથી, બરાબર છે? હવે એમાં એ લોકોએ તમને મુદત આપી છે, બરાબર છે?
હા,
એ કેટલી મુદત, કેટલા દિવસની આપી છે?
15 દિવસની મુદતમાં કે તમારે ખાલી કરી નાખવાનું, નહીં તો બુલડોઝર લાવીને અમે કોઈ રાહ જોયા વગર તમારા પર બુલડોઝર ફેરવી દેવામાં આવશે.
વૈકલ્પિક જગ્યાની ફાળવણીની વાત થઈ છે?
એ વૈકલ્પિક જગ્યા ફાળવવાની તો ના જ પાડે છે કે અમારી પાસે કોઈ અત્યારે કોઈ જગ્યા છે જ નહીં, કે મકાનો છે જ નહીં.
કેટલા વર્ષથી રહો છો
અમે ઓછામાં ઓછા 50-60 વર્ષથી રહીએ છીએ ત્યાં.
બધા?
બધા જ મકાન.
તો 50 વર્ષમાંથી તમે રહો છો તો તમારી પાસે ડોક્યુમેન્ટ્સ બી બધા લીગલી હશે, વેરો છે, આધાર કાર્ડ બધું.
બધા જ બધું જ છે, બધું છે. બધા અમે પહેલાં રજૂઆત કરેલી છે અને 2009માં પણ અમે એ લોકોએ અમને નોટિસ આપી હતી. એના માટે અમે સિટી સિવિલ કોર્ટમાં પણ દાવો કરેલો છે. એ દાવો હજી ચાલુ છે અને હાઈકોર્ટમાં પણ જે ગુજરાત સિન્થેટિકના જે લિક્વિડેટર ઓફિસરે કરેલો હતો અને અમારે ખસેડવા માટે, એની સામે ગુજરાત હાઈકોર્ટમાં પણ અમે રીટ કરી હતી. એમાં એમનો દાવો, એમનો લિક્વિડેટરનો દાવો કાઢી નાખ્યો છે અને અમારી આજે સાંભળ્યા વગર રાતોરાત આ અમારા ઉપર અમારા નોટિસ આપવામાં આવી છે કે તમે ખાલી કરી નાખો.
તમે અત્યારે હાઈકોર્ટમાં આવ્યા છો, બરાબર? કેમ અહીંયા હાઈકોર્ટમાં સ્ટે માટે આવે છે?
હાઈકોર્ટમાં સ્ટે માટે અને અમને વૈકલ્પિક જગા માટે કે તમે વૈકલ્પિક જગા ને અમને મકાનમાં અમને રહેવા માટે મકાન આપો તો અમે ખાલી કરવા માટે તૈયાર છીએ.
માની લો તમે આટલી બધી આ દોડાદોડી કરો છો, કોર્ટમાં આવ્યા છો, સ્ટે માટે આવ્યા છો, વૈકલ્પિક જગ્યા માટે આવ્યા છો, હવે તંત્રના બહેરા કાને આ તમારી ફરિયાદ ના સંભળાય તો તમે શું કરશો?
શું કરે, અમે તો હવે ઉપરવાળા પર આધાર રાખીને રોડ ઉપર પડી રહીશું, બીજું શું કરીએ?
તંત્રની ખુલ્લેઆમ દાદાગીરી જ કહેવાય. ભાઈ, તમારે ઓલિમ્પિક રમાડવી હોય તો રમાડો, આ ગરીબોને શું કામ રમાડો છો? એમને જગ્યા આપો, પછી તોડો, કોઈ વાંધો નથી. તમે આજે શહેરમાં ચારે બાજુ તોડફોડ જ ચાલી રહી છે, કોઈ પણ એરિયો બાકી નથી. જ્યાં ગરીબ દેખાય નહીં ત્યાં બુલડોઝર ફરી વળ્યું નથી. તો હવે તમે ગરીબો હટાવવા માગો છો કે ગરીબી હટાવવા માગો છો તે આ લોકોને સમજાતું નથી. આ એ તમારા જ વોટરો છે ભાઈ, તમારા જ વોટરો છે. આ ભારતીય જનતા પાર્ટીને દરેક વોટ આપેલા છે. હવે જે વોટ આપ્યા પછી બી એમને આ રીતે વ્યાજ સાથે ચૂકવણું કરવાનું આવતું હોય તો આ લોકોની હાલત શું થાય? હવે તંત્ર આમાં શું આ લોકો જો ન્યાય કરે છે? શક્યતા તો બિલકુલ નથી, કારણ કે અમને કહી દીધું છે તોડી જ પાડીશું અમે, તમે ગમે તે કરો. અત્યારે હાઈકોર્ટ પર સ્ટે માટે આવ્યા છે, પણ ત્યાંથી હવે જોઈએ શું રિઝલ્ટ નીકળીને બહાર આવે છે. અમની એક જ માંગ છે કે અમને તોડવાનો વાંધો નથી, પણ વૈકલ્પિક જગ્યા અમને ફાળવી આપો, જેથી કરીને અમારા પરિવારોને રસ્તા ઉપર આરામ કરવાનો વારો ના આવે. કારણ કે રોડ ઉપર આવી જશે તો ઠંડીની મોસમમાં લોકો જાય તો ક્યાં જાય? આટલી બધી ઠંડી પડી રહી છે, બાળકોને લઈને ક્યાં જશે? એ તંત્રએ વિચારવું પડશે અને થોડી દયાભાવ પણ રાખવો પડશે. વૈકલ્પિક જગ્યા શોધવાનું કામ તમારું છે, આ લોકોનું નથી. હવે જોવાનું રહેશે તંત્ર આમાં શું એક્શન લે છે અને આ લોકોને કોઈ વૈકલ્પિક જગ્યા ફાળવી આપે છે કે કેમ, તેની પર સૌની નજર રહેશે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.